પૂર્ણ બાથું બાથુ બાંધી લેવા અનેક સેવાભાવી સસ્તાઓ દ્વારા કરાયેલા કેમ્પ માત્ર સેવા કેન્દ્ર નહીં પણ ભક્તિ ભોજન અને સેવાનો અનોખો ત્રવેણી સંગમ બનીને ઉભરી રહ્યા છે અહીંની સેવા ભાવના શ્રદ્ધા અને ભક્તિનો એવો માહોલ બનાવે છે કે યાત્રાળુઓ પોતાની પદયાત્રા થાકને ભૂલી જાય છે આ સેવા કેમ્પોમાં પીએન માળી ફાઉન્ડેશન અને જય જલિયાણ સેવા કેમ્પ વિશેષ સ્થાન ધરાવે છે આ બંને કેમ્પ અવિરત સેવા દ્વારા સાચા સેવા યજ્ઞનું ઉત્તમ ઉદાહરણ પણ પૂરું પાડે છે પીએમ માળી કેમ્પમાં આવા છે બહુ સુવિધા સારી છે મેડિકલની સુવિધા જમવાની સુવિધા આરામની સુવિધા બહુ મસ્ત સેવા આપે છે ઘરના કરતી સારી અને કેમ્પ બહુ સારો છે અમે પાંચ વર્ષથી કાળા યાત્રા

પુરુ પાડવામાં આવે છે આ સેવા ભાવના જ માય ભક્તોમાં આરામ અને ભક્તિનો અદ્ભુત અનુભવ ધરાવે છે અહીં રોજ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાય છે જે ભક્તિ અને ઓમંગનો પણ વાતાવરણ સર્જે છે આ વર્ષે પણ આપણે ખૂબ મોટું કેમ્પનું આયોજન માતાજીને દેહાતે કર્યું છે માય ભક્તોને એક તકલીફ ના પડે રહેવાની જમવાની મેડિકલ રાસ ગરબાજે માય ભક્તો

બધી જ બધી જ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે ભોજન સમારંભ મેડિકલ સેવા આરામ આરામકક્ષની પણ જગ્યા સારી રીતે ફાળવેલી છે અને આયોજકોનો ખૂબ ખૂબ આભાર ભાદરવી પૂનમ મહામેળામાં દૂર દૂરથી ચાલી અને માઈ ભક્તો અંબાજી મા અંબાના દર્શન કરવા માટે જતા હોય છે એ ભાઈ ભક્તોની સેવા કરવા માટે છેલ્લા અઢાર વર્ષથી એટલે કે વર્ષ બે હજાર સાતથી અમે જે દલ્યાન સેવા કેમ્પની શરૂઆત કરી હતી આનું અઢારમું વર્ષ છે આ સેવા કેમ્પમાં ચોવીસ કલાક પદયાત્રિકોને અમે ભોજન સુવિધા આપીએ છીએ આ સેવા કેમ્પમાં ચોવીસ કલાક ભોજન હોય અને એ બી સવારે એનું મેનુ હોય છે રોટલી શાક દાળ ભાત બુંદી ગાંઠિયા છાશ સાંજે ખીચડી કઢી રોટલી શાક છાશ બુંદી ગાંઠિયા હોય છે સાથે સાથે વિશાળ ડું અહીં આગળ અમે બનાવ્યો હોય છે એન માળી ફાઉન્ડેશન અને જય જલિયાણ સેવા કેમ્પ જેવા અસંખ્ય નાના મોટા કેમ્પો